સૌરાષ્ટ્રમાં પાટીદાર નેતા તરીકે અગ્રણી સ્થાન ધરાવનાર અને એક સમયે આજ ભારતીય જનતા પાર્ટીમાં મંત્રી રહેલા આ jayesh radadiya જે પ્રકારે વર્તમાનમાં મંત્રીમંડળમાં ફેરબદલ થયો અને તેમનો સમાવેશ કેમ ન થયો તે મામલે તેમણે મૌન તોડતા એક નિવેદન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. તાજેતરમાં ગુજરાત સરકારના મંત્રીમંડળમાં ફેરબદલ થાય છે, નાયબ મુખ્યમંત્રી બને છે હર્ષ સંઘવી, તેમના પાસે મહત્વના વિભાગો પણ આવે છે અને આ મંત્રીમંડળના ફેરબદલમાં અનેક એવા ચોંકાવનારા નામ પણ સામે આવ્યા, જેમાં તેઓને પહેલી વખત મંત્રી બનવાનો મોકો બન્યો અને તેઓ પહેલી વખત જ ધારાસભ્ય બન્યા હતા. પરંતુ આ મંત્રીમંડળના ફેરબદલમાં અનેક એવા દિગ્ગજો છે તે રહી ગયા અને ત્રણ જે મહત્વના નામ ચાલતા હતા યુવાનોના, જેમાં jayesh radadiya સૌરાષ્ટ્રમાં એક મહત્વનું નામ ધરાવે છે, પાટીદાર નેતા છે, હાર્દિક પટેલનું પણ એક નામ હતું અને અલ્પેશ ઠાકોરનું પણ. આ ત્રણે ત્રણ મંત્રી ન બનતા અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું. સોશિયલ મીડિયામાં લોકોએ પોતાનો પક્ષ અને અલગ અલગ પ્રકારની ટિપ્પણીઓ પણ કરી અને જે પ્રકારે મંત્રીમંડળમાં Jayesh Radadiyaને સ્થાન ન મળ્યું તે મામલે તેમણે હવે મોટો ખુલાસો કર્યો છે.
એટલે મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી એ બધી નસીબની વાત હોય છે. જ્યારે ત્રીસ વર્ષની મારી ઉંમર હતી ને ત્યારે રાજ્ય સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, ત્યારે મેં જવાબદારી મંત્રી તરીકેની સંભાળી છે. એટલે દસ વર્ષ સુધી કામ કર્યું છે. સમયે સમયે બધાનો વારો આવતો છે, નામ ચાલતા હોય છે, એટલે પણ જે કંઈ નિર્ણય આવતો હોય શિરોમાન્ય હોય છે. એટલે દસ વર્ષ મેં કામ કર્યું છે. આવનારા દિવસોમાં પાર્ટી જે જવાબદારી આપે કામ અમે કરતા હોઈએ છીએ. ના, ઘટતું હોય તો કીધું કે સમાજ, બધી જ્ઞાતિ, બધા જિલ્લા બેલેન્સ કરીને ચાલતું. એક સમય એવો હતો કે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા રાજકોટ જિલ્લાના, એટલે બે બે કેબિનેટ મંત્રીઓ પણ હતા. એટલે એ તો સમય સંજોગ અને દેહ પ્રમાણે જિલ્લાના પ્રતિનિધિ તરીકે ચાલતું હોય છે.
આમ પાટીદાર નેતા અને ભાજપના ધારાસભ્ય Jayesh Radadiyaએ કહ્યું છે કે ભૂતકાળમાં જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા તે સમયે તેમને મંત્રી બનવાનો મોકો મળ્યો છે અને વર્તમાન સમયમાં જે કોઈ મંત્રી બન્યા છે તો મંત્રી છે તે અલગ અલગ જિલ્લા અને અલગ અલગ સમાજને આધીન હોય છે, દરેકનો મંત્રીમંડળમાં મોકો મળે અને તેમનો સમાવેશ થાય તેવી સ્થિતિ નથી હોતી. આમ સૌથી પહેલાં તેમણે મંત્રીમંડળમાં તેમને સ્થાન ન મળ્યું તે મામલે મૌન તોડ્યું હતું. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.